સુરેન્દ્રનગર જિલ્લામાં અને સમગ્ર ઝાલાવાડ સહિત મૂળી પંથકમાં ઉનાળાની કાળઝાળ ગરમી અને ધોધ ધોધ ધમતા તાપમાં સૂર્યનારાયણ પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કરવાનું શરૂ કરી દીધું છે. ત્યારે આ ધોધ ધમકતો તાપ માણસ સહન કરી ના શકે તેવા સમયે પક્ષીઓનું શું થતું હશે તેવા પક્ષી પ્રેમી વિચાર ધરાવતા મૂળી તાલુકાના ધોળિયા ગામના યુવાન મહેશભાઈ થરેસા અને પ્રવીણભાઈ થરેસા બે ભાઈઓ એક પક્ષી પ્રેમી તરીકેની ઓળખ છાપ ધરાવે છે. ત્યારે હાલ ઉનાળાની ગરમીમાં પક્ષીઓ માટે પોતાના સ્વખર્ચે પાણીના કુંડા અને પક્ષી ઘરની વ્યવસ્થા કરી પોતાના રહેણાંક મકાનમાં અને વૃક્ષો પર અસંખ્ય પક્ષી ઘર બાંધી ચકલીઓને બચાવવા માટે મહેનત કરી અનોખી અભિયાન સાથે પક્ષી પ્રેમ બતાવ્યો છે. તેમજ પક્ષીઓને બચાવવા માટે આગળ આવ્યા છે, જે અન્ય યુવાનોને પણ એક ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે તેઓના મકાન ફળિયા ચકલીઓના કલરવથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે આ યુવાન આનંદિત જોવા મળે છે અને યુવાનમાંથી પ્રેરણા લઈ અન્ય યુવાનો પક્ષીઓ માટે આગળ આવે તેવા ઉદ્દેશ્ય સાથે યુવાનો એક સંદેશો પાઠવે છે.
ચકલી ઘર.